નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું એજ્યુકેશન સપોર્ટની અંદર તમારી યુટ્યુબ ચેનલની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જોશું ધોરણ પાંચ સીઈટી ગણિતમાં પૂછાશે તેવા પ્રશ્નો અને વિદ્યાર્થી મિત્રો આગળના પ્રશ્નો અને તેના ઉત્તરો આપણી ચેનલની અંદર અપલોડ થઈ ગયેલ છે, તો તેને તમારે જરૂરથી જોઈ લેવા. તો વિદ્યાર્થી મિત્રો, ચાલો આપણે વિડીયો ચાલુ કરીએ અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો તમારી યુટ્યુબ ચેનલને. તો એકાણુંમો પ્રશ્ન છે કે એક ખિસકોલી અંકપટ્ટી પર કૂદકા મારે છે તો તે એક કૂદકા ત્રણ અંકે કૂદે છે. જો ઝીરોથી કૂદવાનું શરૂ કરે તો નીચે પૈકી કયા અંક પર તે જશે? તો આનો જવાબ આવશે વીસ. વિદ્યાર્થી મિત્રો, સસલું એક કૂદકામાં ત્રણ મીટર જ્યારે ઘોડો એક કૂદકામાં પાંચ મીટર તો કૂદે છે, તો બંને ઓછામાં ઓછા મીટર પર બંને કૂદકો માર્યો હશે. તો વિદ્યાર્થી મિત્રો, આનો જવાબ તમે કમેન્ટ સેક્શનની અંદર જણાવી દેજો. વિદ્યાર્થી મિત્રો, કાંગારૂ એ કાંગારૂ એ કૂદકામાં બાર મીટર અંતર પહોંચે છે. જો અડતાલીસ મીટર અંતર પહોંચવા માટે કેટલા કેટલા કૂદકા મારવા પડશે? તો તેને ચાર કૂદકા મારવા પડશે અડતાલીસ મીટર સુધી પહોંચવા માટે, કારણ કે બાર ગુણ્યા ચાર આપણે કરીએ, બાર ગુણ્યા ચાર કરીએ તો જવાબ આપણને અડતાલીસ મળે છે. તો કોષ્ટક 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 છે તેના મુજબ આપણને જવાબ આપવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, પાંચમી જૂન વિશ્વ પર્યાવરણ દિન નિમિત્તે થયેલ વૃક્ષારોપણ આધારે પ્રશ્નોના જવાબ આપો. તો વૃક્ષો રોપણ વિશે આપણે જવાબ આપવાના છે. કયા વૃક્ષો સૌથી ઓછા રોપાયેલા? તો આમાંથી આપણને ક્યાં ઓછા જોવા મળે છે? તો જે સરગવો છે તે ઓછો જોવા મળે છે, તો અહીંયા જવાબ સરગવો આવશે. પંચાણુંમો પ્રશ્ન જોઈએ, કુલ કેટલા વૃક્ષોની વૃક્ષારોપણ કરાયેલ છે? તો જે છવ્વીસ છે તે કરાયેલ છે. કયા વૃક્ષો સૌથી વધુ રોપાયેલા છે? તો આપણે કોષ્ટકમાં જોઈએ ઉપર, તો જે ગુલમોહર છે તે સૌથી વધુ રોપાયેલા છે. વિદ્યાર્થી મિત્રો, જે આઠ રોપાયેલા છે તો તે જવાબ રહેશે. તો સત્તાણુંમો પ્રશ્ન જોઈએ કે લીમડાના કરતાં સરગવાના વૃક્ષો ઓછા છે, તો કેટલા ઓછા છે? તો લીમડાના કરતાં સરગવાના વૃક્ષો બે ઓછા છે. તો કોષ્ટક પાછું આપવામાં આવ્યું છું કે એક અઠવાડિયામાં ધોરણ ત્રણના ગેરહાજર વિદ્યાર્થીઓની સંખ્યા દર્શાવતા ચિત્રાલેખના આધારે પ્રશ્નોના જવાબ આપો. તો આપણે પ્રશ્નોના જવાબ આપવાના છે. તો આ જે આના લીધે આપણે જવાબ આપવાના છે વિદ્યાર્થી મિત્રો. તો કયા દિવસે સૌથી ઓછી સંખ્યા વર્ગમાં હાજર હતી? તો જે શનિવાર છે તેના દિવસે હાજર ઓછી સંખ્યા હતી અને ચાર વિદ્યાર્થીઓ ઓછા હતા.
તો ગુરુવાર કરતાં બુધવારે કેટલા વધુ વિદ્યાર્થીઓ હાજર હતા? તો જે ગુરુવારે તો ત્રણ વિદ્યાર્થીઓ જે અહીં ઉપર છે તે ત્રણ વિદ્યાર્થીઓ હાજર હતા. મંગળવારે કેટલા વિદ્યાર્થીઓ ગેરહાજર હતા? તો મંગળવારે એક વિદ્યાર્થી છે તે ગેરહાજર હતો, જે કોષ્ટક ઉપરથી આપણને જોવાનું છે. અને તો પૂછવામાં આવ્યું છે કે એક પણ વિદ્યાર્થી ગેરહાજર ન હોય તેવો દિવસ કયો છે? તો જે બુધવાર છે, જે કોષ્ટકમાં દર્શાવવામાં આવ્યું છે કે બુધવારના દિવસે જે કોઈ વિદ્યાર્થી ગેરહાજર ન હતું. એકસો બેમો પ્રશ્ન જોઈએ તો કયા દિવસે સમાન સંખ્યામાં વિદ્યાર્થીઓ ગેરહાજર હતા? તો સોમવાર છે અને ગુરુવાર છે તે દિવસે બંને વિદ્યાર્થીઓ ગેરહાજર હતા, સમાન વિદ્યાર્થીઓ ગેરહાજર હતા. તો એકસો ત્રણમો પ્રશ્ન જોઈએ કે પચાસ રૂપિયાની ત્રણ નોટ, વીસ રૂપિયાની એક નોટ અને દસ રૂપિયાની પાંચ નોટ, પાંચ રૂપિયાના બે સિક્કા, એક રૂપિયાની સાત સિક્કાની કુલ કિંમત ખાલી જગ્યા થાય છે. તો આ બધાનો સરવાળો કરતા મળે તો તે બસો સાડત્રીસ રૂપિયા ટોટલ થાય છે. અનિલાએ સાત પોઈન્ટ પચાસ કિંમતની છ પેન ખરીદી. તેણે દુકાનદારને પચાસ રૂપિયાની નોટ આપી. દુકાનદારે તેને કેટલા રૂપિયા પાછા આપશે? તો દુકાનદાર તેને પાંચ રૂપિયા પાછા આપશે. તો કોષ્ટક મુજબ આપણને જણાવવાનું છે વિદ્યાર્થી મિત્રો. તો ઉપરના બિલમાં કઈ વસ્તુની ભૂલ છે? તો જે રબર છે તેની આમાં ભૂલ છે. ઉપરના કોષ્ટક મુજબ રબરમાં ભૂલ છે વિદ્યાર્થી મિત્રો. તો જોઈએ આગળનો પ્રશ્ન. એક જ પ્રશ્ન પૂછવામાં આવ્યો છે આ કોષ્ટકમાંથી. બીજા કોષ્ટકનો પ્રશ્ન જોઈએ. કોઠામાં અભ્યાસ કરતા પ્રશ્નના ઉત્તર આપો. તો કોના પરત રકમ ચૂકવવા પચાસ પૈસાનો સિક્કાની જરૂર પડશે? તો જે ચારવી છે, ચારવી તેને રકમ ચૂકવવા પચાસ પૈસાની જરૂર પડશે વિદ્યાર્થી મિત્રો. કારણ કે આપણે જે કરીએ કે ચાર પોઈન્ટ પચાસ જે આપણે સરવાળો કરીએ ઉદાહરણ તરીકે, તો ચાર પોઈન્ટ વત્તા ત્રીસ વત્તા પચીસ, તો જવાબ મળશે આપણને પચાસ વિદ્યાર્થી મિત્રો. તો એકસો સાતમો પ્રશ્ન જોઈએ કે કોને પરત ચૂકવવાની રકમમાં ભૂલ છે? તો જે ફેની છે તેને રકમ ચૂકવવામાં ભૂલ છે, જે કોષ્ટકમાં સ્પર્શ દેખાય છે. તો આપણને વિદ્યાર્થી મિત્રો કોષ્ટક મુજબ આપણને જવાબો જોતા જોતા કરવાનું રહેશે. કોષ્ટક અલગ હોઈ શકે છે, તો વિદ્યાર્થી મિત્રો ધ્યાન રાખવું. કોને સૌથી વધુ રકમ ખરીદી કરી? તો જે દક્ષા છે તેને વધુ ખરીદી કરી. તો વિદ્યાર્થી મિત્રો અહીં આપણે જોઈએ તો દક્ષા છે તેની વધારે ખરીદી કરી, તેને બસો રૂપિયાની ખરીદી આસપાસ કરી છે.
તો એકસો નવમો, પરત મળેલ રકમ કોને સૌથી વધારે છે? તો તે પ્રકાશ છે તેને પરત રકમ વધારે મળેલ છે. તો એકસો દસમો પ્રશ્ન જોઈએ, વિસનગરથી સુરત રેલવેનું ભાડું એકસો ચાલીસ રૂપિયા છે. તરલ ટિકિટ ખરીદવા સો રૂપિયાની એક નોટ, પચાસ રૂપિયાની એક નોટ આપે છે, તો તેણે ખાલી જગ્યા રૂપિયા પરત મળશે. તો તેને દસ રૂપિયા છે તે તેને પરત મળશે, કારણ કે તેનીએ એકસો પચાસ રૂપિયા આપ્યા છે રેલવેની ટિકિટ માટે, તો તેને પાછા એક દસ રૂપિયા પરત મળશે તેને. તો જવાબ આવશે દસ. બાજુના ટપકા જોડી વધુમાં વધુ કેટલા ચોરસ બનાવી શકાય? તો આપણે આમાંથી પાંચ ચોરસ બનાવી શકીએ છીએ, ગમે તે રીતે પાંચ બનાવી શકીએ છીએ. તો એકસો બારમો પ્રશ્ન જોઈએ કે ટપકા વધુમાં જોડી ત્રિકોણ આપણે બનાવવાના છે. તો આગળમાં ચોરસ હતું અને આમાંથી ચૌદ બનાવી શકાય છે વિદ્યાર્થી મિત્રો. એકસો તેરમો પ્રશ્ન જોઈએ કે બાજુના ટપકામાં વધુમાં લંબચોરસ આમાંથી બનાવવાના છે આપણે. તો આપણે લંબચોરસ બનાવીશું તો લંબચોરસ ચાર વધુમાં વધુ બનશે વિદ્યાર્થી મિત્રો. એકસો ચૌદમો પ્રશ્ન જોઈએ કે એક સંખ્યાનો એકમ પાંચ છે, સોનો એક એકમ અંકમાં આઠ ઉમેરતા મળતી સંખ્યાનો અંકોના સરવાળો જેટલો છે. જો દશકની સંખ્યા છ હોય તો તે ખાલી જગ્યા હશે. તો ખાલી જગ્યામાં જવાબ આવશે ચારસો ને પાસઠ જવાબ આવશે. એક સસલું એક કૂદકામાં દસ અંક કૂદે છે. જો બસોના અંકમાં પરથી કૂદવામાં શરૂઆત કરે તો એને ત્રણસો ચાલીસ પર પહોંચે છે, તો તેને કેટલા કૂદકા માર્યા હશે? તો તેને ચૌદ કૂદકા માર્યા હશે વિદ્યાર્થી મિત્રો. એકસો સોળમો પ્રશ્ન જોઈએ કે નિધિ બસો સત્યાસી અને ત્રણસો પંચાણુંનો સરવાળો કરે છે, તે દશકના અંકનો સરવાળો કરી એક વદી સોના સ્થાનમાં લેવાનું ભૂલી જાય છે, તો તેણે મેળવેલ જવાબ સાચા જવાબ કરતાં કેટલો ઓછો હશે? તો તેનો જવાબ હશે સો, તેનો જવાબ રહેશે. એકસો સત્તરમો પ્રશ્ન જોઈએ, પૂજા બ્યાસીમાંથી છપ્પન બાદ કરતા દશકો લઈ દશકના સ્થાનમાં એક ઓછો કરવાનું ભૂલી જાય છે, તો તેણે મેળવેલ જવાબ સાચા જવાબ કરતાં કેટલો વધારે હશે? તો તે છે તેનો જવાબ હશે ઓપ્શન એ દસ. એકસો અઢારમો પ્રશ્ન જોઈએ વિદ્યાર્થી મિત્રો, તો જે ચિત્ર ખુરશીનું છે જેમાં કેટલા ધાર જોઈ શકાતી નથી? તો તેમાં ત્રણ છે તે જોઈ શકાતી નથી. તો બાજુના ખૂણા જોઈ શકાતા નથી, તો આમાંથી જે બાર છે તે ખૂણા જોઈ શકાતા નથી. તો એકસો વીસમો પ્રશ્ન જોઈએ તો એકસો વીસમો પ્રશ્ન છે કે ભૂમિને બ્રશ કરવામાં પંદર જેટલો સમય લાગે છે, તો કેટલો સમય? તો પંદર મિનિટ હોય છે, કારણ કે મિનિટ લાગે છે, દિવસ નથી લાગતો, કલાક નથી લાગતી અને સેકન્ડ પણ નથી લાગતી બ્રશ કરવામાં, તો મિનિટ તે સાચો ઉત્તર છે. તો વિદ્યાર્થી મિત્રો, આગળના વિડીયો તમે જોઈ લીજો આપણી ચેનલની અંદર અને વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આગળના વિડીયોની અંદર.